એ વિસ્તારમાં નાના મોટા બુટલેગરો હતા, એમને એક ધમકી આપવામાં આવી કે તમારા વોટ મળવા જોઈએ તમારા બૂથમાંથી, નકા તમને તડીપાર કરશું, અને જો અમને અમારા કહેવાથી ભાજપને વોટ આપશો તો દારૂનો ધંધો ચાલુ કરાવી આપશું. તો અત્યારે ખુલ્લેઆમ બનાસકાંઠાની અંદર આખા ગુજરાતમાં મોટાભાગનો દારૂ બનાસકાંઠામાંથી જાય છે. કન્ટેનરો ભરી ભરીને જાય છે, નંબર પ્લેટ વગરની ગાડીઓ ભરી ભરીને. એ માત્ર વાવ વિધાનસભામાં મદદ કરવા માટે કરીને કરવામાં આવી છે. ખાલી બનાસકાંઠાની અંદર દારૂનો હપ્તો પાંચ કરોડ કે દસ કરોડ રૂપિયા છે મહિનાનો. કોઈ બિઝનેસ કરવાની જરૂર જ નથી. આજ મતલબ પોલીસ તંત્ર દ્વારા અત્યારે ખુલ્લે આમ દારૂની ગાડીઓ નીકળે, પોલીસના પેટ્રોલિંગમાં નીકળે અને જે તે જગ્યાએ ઉતારે ત્યાં સુધી એમનું પેટ્રોલિંગ, કદાચ કોઈ ગાડી રોકાવી અને એમાંથી કોઈ રોકાવીને દારૂની અંદરથી પેટીઓ લઈ લીધી તો પોલીસ દારૂની પેટીઓ ગોતે અને ગાડીમાં પાછી મૂકે ને છેક જ્યાં સુધી પહોંચાડવાનું ત્યાં સુધી સો સોએ સો ટકા કમિટમેન્ટ સાથે બુટલેગરોને હપ્તાનું સો ટકા કમિટમેન્ટ સાથે એક પણ બોટલનું નુકસાન નહીં થાય એનું કમિટમેન્ટ સાથે હોમ ડિલિવરી કરાવવાનું કામ બનાસકાંઠાની પોલીસ કરે છે.
પણ સાંસદ તો તમારા છે, એમને કેમ ફરિયાદ ન કરી?
સાંસદ પણ કહે છે,
સાંસદનું નહીં ચાલતું?
આ હું શું કીધું, નીચેથી લઈને ઉપર ગાંધીનગરના સમય સંકુલ સુધી હપ્તો પહોંચતો હોય. ખુદ અમારા બનાસકાંઠાના જે પોલીસ તંત્ર કહે છે અમે પૈસાના દમ પર અહીંયા બનાસકાંઠામાં પોસ્ટિંગ લીધું છે અને હજી પણ પૈસાના દમ પર સુરતમાં પોસ્ટિંગ લેવાના છીએ. પાંચ કરોડ રૂપિયા આપીને બનાસકાંઠામાં આવ્યા છીએ, પાંચ કરોડ રૂપિયા આપીને સુરત જવાનું છે. જો મેં પાંચ કરોડ દસ કરોડ મહિનાનો હપ્તો હોય એને શું નડે છે? કોણ સરકારમાં પણ હપ્તો પહોંચતો પહોંચતો જ હશે.
અચ્છા, અમે જ્યારે એનાલિસિસ કર્યું હતું વાવનું, ત્યારે એક અપેક્ષા એવી હતી કે ગેનીબેન ખુદ મહેનત કરી રહ્યા છે તો ભાભરમાંથી વધુ વોટ મળશે. ગેનીબેને ખુદ પ્રચાર પ્રસાર કર્યો તમારી સાથે, તમારે તમારાથી અલગ થઈને ઠાકોર સમાજને વિનંતી કરી. ભાભરથી કેમ આટલી ઓછા વોટ મળ્યા, એની પાછળ આપને શું ગણિત લાગે છે?
દેખો, મને સમગ્ર વાવ વિધાનસભામાંથી તમામ સમાજના લોકોએ ખૂબ મદદ કરી છે. ગેનીબેન સંસદ સભ્ય તરીકે હતા, એમની પણ પ્રતિષ્ઠાનો પ્રશ્ન હતો. સામે ઉમેદવાર ઠાકોર સમાજનો હતો, એટલે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજનો ઉમેદવાર હોય તો લાગણી હોઈ શકે, પણ ગેનીબેન અને એમના સમર્થકો દ્વારા મને સારામાં સારી રીતે મદદ થઈ અને વોટની અંદર પણ ખૂબ મદદ કરી. ને કે આજે હાલ અમારા બનાસકાંઠામાં એટલો ભયંકર જાતિવાદ છે કે કોઈ એક સમાજનું વોટ બીજા સમાજને લેવું ખૂબ કાઠું છે. તેમ છતાં હજારોની સંખ્યાની અંદર મને વોટ મળ્યા. ભાભરની અંદર પણ ધારો કે સો ટકા ઠાકોરનું બૂથ છે, ત્યાં મને ત્રીસ ટકા વોટ મળ્યા, ક્યાંક પાંત્રીસ ટકા વોટ મળ્યા, તો એ ઠાકોરે જ આપ્યા છે ને મને.
એવી ચર્ચાઓ થવા મળી કે ઠાકોર સમાજના વોટ આપને ઓછા મળ્યા એટલે ગેનીબેન અને ગુલાબસિંહ વચ્ચે નાનું મોટું મનદુખ ઊભું થઈ ગયું છે.
હા, આ મીડિયાને કદાચ કરાવવું હોય તો હું કંઈ કહી શકતો નથી. બાકી ચૂંટણીમાં પણ મને એમને મદદ કરી છે, એમની ચૂંટણી હતી તો અમે મદદ કરી છે, અને આવનારી ચૂંટણી હશે ત્યારે પણ એકબીજાને મદદ કરશું, સાથે છીએ, એકબીજાને આગેવાન બનાવવા મદદ કરી છે. અને ભવિષ્યમાં પણ જ્યારે કોંગ્રેસ પાર્ટીની અંદર બંને જ્યાં સુધી છીએ ત્યાં સુધી એકબીજાને મદદ કરતા રહીશું. ક્યાંક મારી કચાશ રહી ગઈ હશે ત્યારે ચૂંટણીનું પરિણામ નથી મળ્યું. બાકી લોકોનો પ્રેમ હતો, કાર્યકર્તાઓનો ખૂબ મહેનત કરી. પંદર દિવસના સમયમાં ન તો પૈસો, ન તો તંત્ર, વિધાનસભાના અધ્યક્ષ ખુદ બંધારણીય હોદ્દા ઉપર હોવા છતાં ખુલ્લેઆમ ભાજપનો પ્રચાર કર્યો, સભાઓ ભાજપની કરી. મુખ્યમંત્રી એક એક ઘરે જાય, સામેવાળો વ્યક્તિ મુખ્યમંત્રીને પાઘડી પહેરાવવાની પણ ના પાડી દીધી. મનાવા ગયા કે પાઘડી પહેરાવો, કે ના હું નહીં પહેરાવું, આવી તો દશા હતી. પણ ક્યાંક ને ક્યાંક ધારો કે કોઈ ડેરીમાં નોકરી કરતા હતા તો એ લોકોને દબાયા, તમારી બદલીઓ થઈ જશે. ક્યાંક ડેરીના મંત્રીઓ હતા કે અલગ અલગ જ્યાં પણ સરકારી નોકરિયાતો હતા તો એમને બદલીઓની ધમકીઓ આપી. જ્યાં જે દેખો આ ચૂંટણીમાં આખી સરકાર જે અને ઇલેક્શનની અંદર તો જેની સત્તા હોય બધો દુરુપયોગ કરે છે, કર્યો, પણ તેમ છતાં આટલું બધું તંત્ર, આખી સરકાર, આટલા જાતિવાદી નેતાઓ, આટલું બધું હોવા છતાં મૂળ બારસો સાડી બારસો વોટનો ફરક રહ્યો. એ આવનારા સમયમાં કોંગ્રેસ પાર્ટી જે પણ નિર્ણય લેશે એની અંદર જ્યાં પણ કચાશ રહી હશે અમે દૂર કરશું.
તમે શંકરભાઈ વિશે બોલો છો, પણ લોકો તો એવી વાત કરે છે કે શંકરભાઈ આપને મળવા પણ બોલાવે છે ઘણી વાર, આ વાત સાચી છે?
શંકરભાઈ વિધાનસભાના અધ્યક્ષ છે અને એ ધારાસભ્ય છે, બંનેના પક્ષો અલગ છે અને આજ સુધી ચૂંટણીઓ સામ સામે લડ્યા છે. અને એવો મને તમે આ વાત કરી પણ મારે ક્યારે એવો અનુભવ થયો નથી કે ભાઈ મળવા માટે કોઈને બોલાયા હોય કે લડાઈ. અમે તો તમે વિધાનસભાની ચૂંટણીમાં પણ અમારી દેખી છે, લોકસભાની ચૂંટણીમાં અમારી લડાઈ દેખી છે, અને આમાં પેટા ચૂંટણી લડ્યો ત્યારે પણ અમારી લડાઈ તમે છે જ વિચારિક મતભેદો છે, પક્ષો અલગ છે, વિચારધારા અલગ છે.
પણ ક્યારેય ભેગા થયા આ પરિણામ પછી શંકરભાઈ આપને કઈ વાત થઈ હોય નાની મોટી?
જ્યાં મારે જવાનું હોય છે જે લોકો પાસે, ત્યાં એમને નથી આવવાનું હોતું, અને જ્યાં એમને જવાનું હોય છે ત્યાં મારે નથી જવાનું થતું.